નડિયાદથી માત્ર ત્રણ કિલોમીટર દૂર આવેલ નવા બિલોદરાની અનેક સોસાયટીઓ વિકાસથી વંચિત. નડિયાદના નવા બિલોદરાના દિનશા પટેલ માર્ગની દયનીય પરિસ્થિતિ જોતા મહાનગરપાલિકાની પોલ ખુલી. મહાનગરપાલિકામાં સમાવેશ એવા નવા બિલોદરામાં આઠથી દસ સોસાયટીઓ આવેલી છે, જેમાં રોડ, રસ્તા, લાઇટ, પાણી જેવી જરૂરિયાત સુવિધાઓથી વંચિત જોવા મળી. સ્થાનિકોની વારંવાર રજૂઆત કરવા છતાં નથી મહાનગરપાલિકા સાંભળતું કે નથી સ્થાનિક ધારાસભ્ય તેમની વેદનાઓને ધ્યાને લેતા, તેવા આક્ષેપો સ્થાનિકો દ્વારા લગાવવામાં આવ્યા. લાઇટ, રસ્તા, પાણી જેવી જરૂરિયાત વસ્તુઓનો અભાવ આ સોસાયટીઓમાં જોતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. આઠથી દસ સોસાયટી વચ્ચે માત્ર એક જ પાણીનો બોર હોવાથી અનેક સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. સોસાયટીમાં રાત્રિ દરમિયાન થાંભલા પર એક પણ લાઇટ ન હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે, જેને કારણે રાત્રિ દરમિયાન કોઈપણ રિક્ષા સોસાયટીઓમાં આવવા તૈયાર નથી થતી, તેવો પણ આક્ષેપ સ્થાનિકો દ્વારા લગાવવામાં આવ્યો છે. નવા બિલોદરાનો મુખ્ય માર્ગ ખૂબ જ ખરાબ, ખાડા ટેકરાવાળો થઈ ગયો છે, જેને કારણે બાળકોના સ્કૂલના સાધનો પણ અંદર આવી શકતા નથી. આવનારા સમયમાં જો આ સમસ્યાનું નિવારણ નહીં આવે તો ઉગ્ર આંદોલનની સ્થાનિકો દ્વારા મહાનગરપાલિકાને અને સ્થાનિક તંત્રને ચીમકી આપવામાં આવી. Reporter Umang Sharma, Janta nine live.
જી, તમારું નામ અને શું સમસ્યા છે, શું કહેશો?
મારું નામ મારું નામ અનિલ પટેલ છે. અમે અહીંયા આગળ પંદર સત્તર વર્ષથી રહીએ છીએ. અમારા આ વિસ્તારની રોડની, લાઇટની, પછી પાણીની બી સમસ્યા બહુ ગંભીર છે. પછી અહીંયા આગળ કચરાનો બી મોટી સમસ્યા છે. આ બાબતમાં રજૂઆતો સ્થાનિક તંત્રને બી અમે કરેલી છે વારંવાર, લેખિતમાં અને મૌખિકમાં, પણ હજુ સુધી એનું કોઈ નિરાકરણ થયેલ નથી. અને જો આવનાર દિવસોમાં પછી આ સમસ્યાઓનું કોઈ નિરાકરણ નહીં થાય તો પછી અમે બધા ગાંધી ચિંધ્યા માર્ગે ના છૂટકે અમારે આ પગલું ભરવું પડશે.
અ, આ વિસ્તાર કયો છે અને શું શું સમસ્યાઓ છે વિસ્તારથી કહેશો?
આ વિસ્તાર આપણો કર્મવીર નગર, નવા બિલોદરાવાળો રોડ અને મહાનગરપાલિકામાં આવરી લેતો આ વિસ્તાર છે. મહાનગરપાલિકા થયા પછી પણ બી અહીંયા આગળ સમસ્યાઓ તો એટલી જ છે કે હજુ સુધી વર્ષોથી કોઈ તંત્રનો રજૂઆત કરવા છતાં કોઈએ હજુ અહીંયા આગળ આવીને સ્થળ પર નિરીક્ષણ નહીં કરેલું કે નહીં કોઈ સમસ્યા માટે આશ્વાસન આપેલું કે નહીં કોઈ જગ્યાએ કશું કરેલું નહીં. અને જો તંત્રને કદાચ કંઈ એવું હોય તો કંઈક અહીંયા આગળ અમારા વૈકલ્પિક ખાલી આ અત્યારે ટેમ્પરરી ખાલી આ જો રસ્તાનું બી આયોજન કરી આવે તો અહીંના નાના નાના છોકરાઓના સ્કૂલમાં જવાની તકલીફો થાય છે, વડીલો હોય, વરિષ્ઠો હોય, જેને અહીંયા આગળથી આવવા જવાની ઘણી તકલીફો થાય છે. રિક્ષા સાધન કોઈ અહીં આવવા તૈયાર થતું નથી, બરાબર છે. એટલે આ સમસ્યાનું જો કંઈ નિરાકરણ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે મહા આંદોલન કરવામાં આવશે.
અનિલભાઈ, પાણીની પીવાની સમસ્યા મહિલાઓ કહી રહી છે, શું સાચી વાત છે?
હા, સાચી વાત છે. અહીંયા આગળ અમારા એક બોર છે ને, દસ આઠથી દસ સોસાયટીઓ પાણી, અને જો એ બોર બગડે છે તો લગભગ અહીંયા આગળ બધાને હેરાન થવાનું થાય છે. એટલે ખરેખર ત્રણ ચાર દિવસ સુધી બધા જ હેરાન થાય છે. એટલે આ મોટો પ્રશ્ન છે મહિલાઓનો, અને એ બી જલ્દી એનો નિકાલ થાય એવી અમારી તંત્રને રજૂઆત છે.
અનિલભાઈ, મહાનગરપાલિકા બન્યું છે, તમારો વિસ્તાર મહાનગરપાલિકામાં આવે છે, તમે શું રજૂઆતો કરી છે મહાનગરપાલિકા?
મહાનગરપાલિકામાં આવેલા અમારા વિસ્તારની અંદર અમે લાઇટની, પાણીની, રોડની બધી જ સમસ્યાઓનું અમે લેખિતમાં મેં લેખિતમાં એમને રજૂઆત કરેલી છે. હજુ સુધી એનો કોઈ અમને રિપ્લાય મળેલ નથી.
ઓકે.
જી બેન, તમારું નામ અને શું સમસ્યા છે, શું કહેશો?
મારું નામ રાજપૂત અર્પિતા છે. અહીંયા વર્ષોથી રોડ, લાઇટ, પાણી બહુ જ સમસ્યા છે અને કોઈ નિરાકરણ જ નથી આવતું. અત્યાર સુધી પંચાયત હતી તો પંચાયત કંઈ નથી કરતી. ધારાસભ્યને રૂબરૂ મળ્યા તો કે છે હવે નગરપાલિકા લાગી ગઈ. અમારે કહેવાનું કોને કહેવું? ફરજિયાત ફરજિયાત કહ્યું છે મેં કે તમે પહેલાં અમારો રોડ આવીને જુઓ, છતાં બી કોઈ જોવા આવવા તૈયાર નથી. હું રૂબરૂ જઈને મળી આવી છું.
અત્યારે તમારે ત્યાં શું અસુવિધાઓ છે?
ખાસ અમારે તો ત્યાં પાણી જો આવે કેટલું ભરાયું છે રોડ ઉપર. અઠવાડિયે દસ દિવસ સુધી પાણી નથી આવતું. એક જ બોર છે પાંચ સોસાયટી વચ્ચે, તો અમારે કરવું શું અઠવાડિયા સુધી? અને વોટ લેવાના હોય છે ત્યારે લાર પાડતા પાડતા આવી જાય છે બધા.
ને લાઇટો? આ બાબતે તમે રજૂઆત કોને કોને કરી છે?
ધારાસભ્યને કરી, પંચાયતમાં કરી, બધે જ કરી, કોઈ કશું સાંભળતું નથી.
શું કહે છે ધારાસભ્ય તમારા?
ધારાસભ્ય કહે છે કે કરાવી દઈશું, પણ ક્યારે કરાવશો? વોટ લેવા આવવાનો હશે ત્યારે આવશે, પછી હવે કરાવીએ છીએ અમે.
મહાનગરપાલિકામાં રજૂઆત કરી છે તમે?
મહાનગરપાલિકામાં અનિલ કાકાએ કરી છે, છતાં બી હજુ કશું કરતા નથી કોઈ.
હવે તમે શું ઈચ્છા કરો છો, શું માંગણી કરો છો?
પહેલા પહેલી તો પાણી અને રોડ અમારે જોઈએ અને લાઈટ. જો નહીં આવે તો ટેક્સ નહીં, આંદોલન પર ઉતરી જઈશું બધા જ. બરોબર?
નહીં તો વોટે નહીં મળે.
વોટ તો લેવા આવતા જ નહીં.
કોઈ આવવું જ નહીં અહીંયા આગળ.
અહીંની પબ્લિક જ અમારી એવી છે કે વોટ આપે છે.
વોટ લેવા આવવું જ નહીં.
ખરેખર તો વોટ આપવું જ ના જોઈએ, બરોબર? પબ્લિક જ એવી છે, વોટ આપવા કેમ જાય છે?
અરે એ લોકોને પાંચ પચીસ,
પ્રોબ્લેમ પબ્લિક નો છે, આપણો નથી. એ લોકો એ તો સીટ ઉપર બેસી ગયા છે, એ લોકોને શું છે?
અરે એ લોકો પાંચ પચીસ પબ્લિક ને આલી દે છે ને વોટ ખરીદી લે છે.
હા, પણ એ પબ્લિક પબ્લિક મૂર્ખી છે.
તો અહીં બેસવા જ ના દેવા જોઈએ, આવવું જ ના જોઈએ.
પબ્લિકે વોટ આપવા જવું જ ના જોઈએ, બરોબર છે?
મુક્તાબેન, અત્યારે રોડ, રસ્તા, પાણીની શું તકલીફ?
બહુ જ ખરાબ હાલત છે, એની પરિસ્થિતિ બહુ ખરાબ છે અને કાયમ માટે આવો નવો જ રસ્તો હોય છે. એટલે રસ્તો પહેલો કરે, પાણીની સુવિધા કરે, લાઇટની કરે, બધું જ કરી આલે.
આ બાબતે તમે કોને કોને રજૂઆત કરી છે?
રજૂઆત તો અમારા અનિલભાઈએ કરી જ છે, બધાને બધા વતી એમને રજી રજૂઆત કરી જ છે, પણ કોઈ સાંભળવા તૈયાર નથી, કોઈ કરતું જ નથી.
અંધારું કેટલું હોય છે, રાતે જવામાં શું તકલીફ?
રાત્રે અંધારું, અંધારામાં તો કોઈ દેખાય જ નહીં ને, તો ભાઈ આ ખાડામાં તો કેવી રીતે દેખાય? નાના બાળકો સ્કૂલે મોકલવા હોય તો કેવી રીતે જઈ શકે? આજે પરિસ્થિતિ એટલી ખરાબ છે ને કે કોઈ બીમાર માણસ જાય ને તો તઈ જતા મરી હો જાય, એટલી હાલત ખરાબ છે. કોઈ સગર્ભા વ્યક્તિ હોય એને લઈ જતા હોય તો રસ્તામાં જ હુવાવર થઈ જાય, એટલી ખરાબ હાલત છે એની. એટલે જે કરવું હોય ને કે સરકારને કે તમે જલ્દી વહેલી તકે કરો. વોટ જોઈતા હોય ત્યારે જ બધા અહીંયા કઈ હાજર થાય છે, તે સિવાય કોઈ આવતું નથી, જોવા પણ નથી આવતું અહીંયા આગળ કે અહીંની વ્યક્તિ કેવી રીતે રહે છે એમ.
શું નામ છે વડીલ આપનું?
જી કાકા, તમારું નામ, શું સમસ્યા છે, શું કહેશો?
હર્ષદભાઈ વ્યાસ.
શું સમસ્યા છે તમારી?
સમસ્યા અહીંયા પાણીની, રોડની. સાહેબ, ખરેખર આજે ખેતરાની અંદર પાંચથી દસ ઘર હોય ત્યાં આગળ બ્લોક નખાઈ ગયા, આરસીસી રોડ થઈ ગયા. અને આ વર્ષોથી હું અહીંયા આગળ બે હજાર ત્રણની સાલથી અહીં રહું છું, પણ તો પણ હજુ અહીંયા આ રોડ તમે જુઓ, પાણી ભરાય છે, કેટલા બધા ખાડા છે, વાહનોને લઈને જવાની, બાળકોને સ્કૂલ બસમાં જવાની કેટલી તકલીફ પડે છે. અને આ અનિલભાઈએ કહ્યું એ પ્રમાણે એમણે રજૂઆત કરી છે. અહીં કોઈ જોવા કે ઝોંખવાય આવતું નહીં. અમે તો અહીંયા આગળ પેલા વંડી પરનું ખરલું હોઈએ એમ ગણે છે બધા અમને. એટલે અહીંયા આગળ કોઈ આ બધા વોટ લેવાના હોય તે વખતે દોડતા આવી જાય છે. હે.
ઓકે, છે બેન આપનું?
બસ વિમળાબેન,
અ, બેન, શું તકલીફ છે તમને?
અમનારે ગટરો, પાણી, લાઈટ અને બધી અને બધી સુવિધા અમને આપો. ને- અને બોરનોય નથી ઠેકાણું, પાણી તો અમને એક વર્ષથી હાથે લાઈ લાઈન ભરીને મૂકીએ છીએ. બોલો, એટલા ત્રાહી પોકારે. અને અત્યારે તમે જોવો, રસ્તો બિલકુલ સારો નથી. કોઈ ગળ્યું માણસને લઈને જવાનું થાય ને તો અમે નીકળી ના શકીએ ચાર નંબરમાં, પાંચ થી પાંચ થી ચાર.
કચરો નિયમિત લેવા નથી આવતો,
અને કચરો તો ટ્રેક્ટર આવે છે, પણ તો એનું કઈ કરો, એનું નિયમિત ના આવે પણ એનું કરો, એનું કરો.
નિયમ જ નથી આવતું.
અમે બીજું કઈ કહેવા નહીં માંગતા. અમને સવલત આપશો તો તમે બધા સહી સલામત રહેશો.
રજૂઆત નહીં કરતા, એટલે નિયમિત આવતું.
અમે દુખી હોય તો કોણ કરશે બધું? બરાબર? પછી વોટ લેવા આવશે ને આ કરવા આવશે, એ બધું નહીં ચાલે. પછી પબ્લિક ચડી બેસશે, બરાબર?
એવું નથી.